નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. કઝાકિસ્તાનના અક્તાઉ શહેર નજીક એક પેસેન્જર પ્લેન ક્રેશ થવા અંગે રિપોર્ટ મળી રહ્યા છે. દુર્ઘટનામાં ઘણા લોકોના મોતની આશંકા છે. દુર્ઘટના પહેલા પ્લેને અક્તાઉ એરપોર્ટ પર ઘણી વખત ચક્કર લગાવ્યા હતા. આ પ્લેન અઝરબૈજાન એરલાઇન્સનું હતું. કઝાકિસ્તાનના ઇમરજન્સી મંત્રાલયે પુષ્ટિ કરી છે કે વિમાન બાકુથી રશિયાના ચેચન્યાના ગ્રોઝની જઈ રહ્યું હતું અને અક્તાઉ નજીક ક્રેશ થયું હતું. કઝાકિસ્તાનના સ્થાનિક મીડિયા અનુસાર વિમાનમાં 105 મુસાફરો અને 5 ક્રૂ મેમ્બર સવાર હતા. જો કે રોયટર્સે આ માહિતીની પુષ્ટિ કરી નથી. કઝાકિસ્તાનના ઇમરજન્સી મંત્રાલયે જણાવ્યું હતું કે અકસ્માતની જાણ થતાં જ ઇમરજન્સી સેવાઓ સ્થળ પર પહોંચી ગઈ હતી. વિમાનમાં લાગેલી આગને ઓલવવાનું કામ ઝડપથી કરવામાં આવી રહ્યું છે. અકસ્માતનો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ટેકઓફ કર્યા બાદ પ્લેન અક્તાઉ એરપોર્ટ પાસે ઘણી વખત ચક્કર લગાવતું જોવા મળ્યું હતું. શંકાસ્પદ તકનીકી ખામીને કારણે વિમાને ઇમરજન્સી લેન્ડિંગ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે સફળ થઈ શક્યું નહીં. ફ્લાઇટ રડાર 24 અનુસાર જે પ્લેન અકસ્માતમાં સામેલ થયું હતું તે અઝરબૈજાન એરલાઇન્સનું ઇમ્બ્રેર ERJ 190 હતું. તે બાકુથી ગ્રોઝની માટે ભારતીય સમય મુજબ 9:25 પર ઉડાન ભરી હતી. ફ્લાઇટમાં જીપીએસની સમસ્યા થઈ હતી, જેને કારણે તેને અકસ્માત પહેલા કામ કરવાનું બંધ કરી દીધું હતું. દુર્ઘટના સાથે જોડાયેલા અનેક વિડીયોમાં જોવા મળે છે કે દુર્ઘટનાના સ્થળે ઘણા લોકો હાજર હતા. પાકિસ્તાને અફઘાનિસ્તાન પર એર સ્ટ્રાઇક કરી છે. જણાવવામાં આવી રહ્યું છે કે પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા આ એર સ્ટ્રાઇકમાં પક્તિકા પ્રાંતના બરમલ જિલ્લામાં કરવામાં આવી છે. આ એર સ્ટ્રાઇકમાં મહિલાઓ અને બાળકો સહિત 15 લોકો માર્યા ગયા હોવાના અહેવાલ છે. અફઘાનિસ્તાન અધિકારીઓના જણાવ્યા અનુસાર એર સ્ટ્રાઇકમાં મૃત્યુઆંક વધી શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર અફઘાનિસ્તાન પર આ એર સ્ટ્રાઇકમાં ઘણા ગામોને નિશાન બનાવવામાં આવ્યા છે. જોકે પાકિસ્તાની અધિકારીઓએ હજુ સુધી આ એર સ્ટ્રાઇકની સત્તાવાર પુષ્ટિ કરી નથી. મીડિયા રિપોર્ટ્સ અનુસાર પાકિસ્તાની ફાઇટર જેટ્સે અફઘાનિસ્તાનના વિસ્તારોમાં બોમ્બમારો કર્યો છે. આ હવાઈ હુમલામાં મોટા પાયે વિનાશ થયો છે. પાકિસ્તાની એર સ્ટ્રાઇક બાદ આ વિસ્તારમાં તણાવ વધી ગયો છે. અમેરિકાના હવાઈ ટાપુઓમાં સ્થિત વિશ્વનો સૌથી સક્રિય જ્વાળામુખી કિલાઉઆમાં સોમવારે સવારે લગભગ 2 વાગે વિસ્ફોટ થયો હતો. વિસ્ફોટ પછી લાવા 260 ફૂટ સુધી ઉછળ્યો અને જમીન પર ફેલાઈ ગયો. અમેરિકાના જ્વાળામુખી વિભાગે વિસ્ફોટનો વિડીયો જાહેર કર્યો અને સોશિયલ મીડિયા પર એની માહિતી આપી. આ જ્વાળામુખી 1983થી સક્રિય છે અને સમયાંતરે વિસ્ફોટ થાય છે. જ્વાળામુખી ફાટવાથી નીકળતો ગેસ લોકોને નુકસાન પહોંચાડી શકે છે, તેથી એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું.